તો કાલે ધર્મ રુચિ અણગારની વાત કરી હતી ને? અણગાર એટલે શું યાદ રહ્યું?
સાધુ.
સાધુ મહારાજ, બરાબર છે. અને શું વાત હતી એમની, કઈ યાદ છે?
કીડીનો.
હા, કીડીને બચાવવા માટે કડવી તુંબડીનો રસ પોતે પી ગયા. હા, તો જીવને બચાવવાની કેવી ઉત્કૃષ્ટ ભાવના અંતરમાં છે ત્યારે માણસ આવું કરી શકે, નહીં તો ના કરી શકે. તો આપણે સજ્જાઈની સાત કડી પૂરી થઈ, બરાબર? હવે આઠમી છે. હા, અર્જુન માળી જાણજો રે, લીધો સંયમ ભાર, કર્મ છ માસે ક્ષય કરી રે, પહોંચ્યા મુક્તિ મોજાર ચતુર નર, જીવદયા ધર્મસાર ચતુર નર, જીવદયા ધર્મસાર. તો હવે વાત આવે છે અર્જુન માળીની. તો અર્જુન માળી એના શરીરમાં યક્ષ યક્ષે પ્રવેશ કરેલો. યક્ષ એટલે આવા ભૂત પ્રેત વ્યંતર વ્યંતર દેવ હોય ને એવો યક્ષ દેવ છે એક જાતનો, પણ બીજાને તકલીફ આપવા વાળો. તો યક્ષ એના શરીરમાં પ્રવેશ કરેલો એટલે એ રોજ સાત જણની હત્યા કરતો હતો. કોણ? અર્જુન માળી. રોજ સાત જણને મારે. હમ અને સાત જણને મારે ને ત્યારે જ એને શાંતિ થાય. છ મહિના સુધી આ ક્રમ કર્યો. છ મહિના સુધી રોજ સાત સાત જણને મારે. હમ પછી શ્રેષ્ઠી પુત્ર એટલે શ્રેષ્ઠી એટલે કોઈ શેઠિયાનો શેઠનો પુત્ર સુદર્શન, એ જ્યારે એને મળે ને અર્જુન માળીને, ત્યારે સુદર્શનના નવકાર મંત્રના પ્રભાવથી ઓલો યક્ષ નાસી જાય છે. નવકાર મંત્રનો એવો પ્રભાવ હોય, તમે સતત નવકાર મંત્ર ગણ્યા કરો ને તો આ કોઈ હલકા દેવો તમારી નજીક ના આવી શકે. એનો તાપ લાગે એમને, એની ગરમીથી ભાગી જાય, તમારી નજીક ના આવે. જેટલી નવકાર મંત્રનું રટણ સ્મરણ અંતરમાં ચાલુ હોય ને તો હલકા દેવો નજીક ના આવી શકે, અને જે સારા દેવ છે એ તમને હેલ્પ કરે, મદદ કરે. એટલે નવકાર મંત્રનું રટણ રાખવાનું મનમાં.
પછી અર્જુન માલીમાં તો ઓલો યક્ષ હતો એટલે હત્યા કરાવતો હતો ને. પછી આ જે નવકાર મંત્રના પ્રભાવથી યક્ષ ભાગી ગયો અને આ જે સુદર્શન શેઠ આવ્યો હતો એની સાથે અર્જુન માળીએ બંને સાથે ભગવાન મહાવીર પાસે જાય છે, દેશના સાંભળે છે, દીક્ષા ગ્રહણ કરે છે અને આ અર્જુન માળી છઠ્ઠને કારણે છઠ કરવાની પ્રતિજ્ઞા કરે છે. છઠ તો ખબર છે ને, કેટલા ઉપવાસ? બે ઉપવાસ, શાબાશ. તો છઠના પારણે છઠ દીક્ષા લીધા પછી અર્જુન માળી એવી પ્રતિજ્ઞા કરે છે કે મારે છઠના પારણે છઠ કરવો. હમ અને પારણા દિવસે વોરવા જાય ને ત્યારે લોકો એમને શું કરે? લોકો જુએ કે હા તો એ જ હત્યારો છે, આણે મારા પુત્રને મારી નાખ્યો. કોઈ કે છે આણે મારા ભાઈને મારી નાખ્યો, કોઈ કે આણે મારા પત્નીને મારી નાખી. એમ કંઈ લોકો એને ખૂબ હેરાન કરતા, ખૂબ હેરાન કરતા. પણ એને ઓલું પણ નહીં આપતા, શું કાંઈ વોરાવતા પણ નહીં, ઉપર જઈને પથ્થર મારતા, ખૂબ હેરાન કરતા એ. પણ આજે મુનિ અર્જુન માળી જે મુનિ બન્યા હતા એ ખૂબ ક્ષમતા ધારણ કરી અને કોઈના પ્રત્યે મનમાં પણ એને દુર્ભાવના થવા દીધી નહીં. તો છ મહિના સુધી એમને કશું જ ગોચરી મળી નહીં, છતાં પણ એમણે ત્યાં જ વોરવા જતા હતા, એ જ એરિયામાં, બીજે નહીં. અને ત્યાં લોકો એને જુએ એટલે એને ઉપરથી મારે ને એને ખૂબ ત્રાસ આપે ને એને કોઈ બોરાવે નહીં. તો એણે છ મહિનામાં બારસો ને સાહીઠ જીવોની હત્યા કરી હતી. તો એનું પ્રાયશ્ચિત કર્યું છ મહિના સુધી, પોતે બિલકુલ દુર્ભાવના ન લાવી. હવે તમે ખાલી કલ્પના કરો, વિચાર કરો, હા, કે આવું કેવી રીતના બની શકે? છઠના પારણે છઠ કરવાનું હોય અને વોરવા જાય, કંઈ ખાવાનું તો ના મળે, પણ ઉપરથી લોકો મારે કૂટે, પાછું છઠને બે પાછા બે દિવસ પછી પાછા વોરવા જાય. તો આ રીતના ક્ષમતા ભાવે આ બધું સહન કર્યું પોતે, હા, છ મહિના સુધી. અને કેવળ જ્ઞાન પામી પંદર દિવસના અનશન બાદ કાળ ધર્મ પામીને મોક્ષે ગયા. તો આવું પાપ કર્યું હતું એમને, પણ પોતે નહોતું કર્યું, પોતે એમાં ઇન્વોલ્વ નહોતા, એમને નહોતા મારવા લોકોને. કોણે માર્યા હતા?
અંદર જે
અંદર જે યક્ષ હતો એણે માર્યા હતા. એ યક્ષના પ્રવેશને લીધે એવું કરતા હતા, એ પોતે નહોતા કરતા. હા, એના શરીરનો યક્ષે આ રીતના ઉપયોગ કર્યો, છતાંય સહન કોણે કર્યું? ક્ષમતા ભાવે એમણે પોતે કર્યું ને. યક્ષે તો જે પાપ કર્યું છે એનો એને જ્યારે એનો જે બદલો મળવાનો હશે એ મળશે, પણ એમના શરીરનો સાધન તરીકે ઉપયોગ થયો બીજા દ્વારા, છતાં પણ પોતે ડગ્યા નહીં. દીક્ષા લીધા પછી પણ એ જ એરિયામાં ઓરવા જતા ને એ જ લોકો એને મારતા કૂટતા ને ગોચરી આપતા નહીં. તો આવી રીતના આ ક્ષમતા ભાવે સહન કરીને એમણે આ કર્મને નિર્જરી દીધા. કારણ કે કર્મ સંપૂર્ણ નિર્જર્યા વગર કેવળ જ્ઞાન તો થાય જ નહીં ને. તો આ જે મહાત્માઓએ કેવી કેવી જીવદયા કરી છે, પોતે કેવું કેવું સહન કર્યું છે. હવે નવમી કડી જોઈએ. દેવકી નંદન સોહામણા રે, નામ તે ગજ સુકુમાર, ધગ ધગતી સગડી સહી રે, આણી દયા રે અપાર ચતુર નર, જીવદયા ધર્મસાર ચતુર નર, જીવદયા ધર્મસાર. હવે આ છેલ્લે વાત કરે છે ગજ સુકુમારની. તો એ દેવકીના પુત્ર. બીજા કોઈ દેવકીના પુત્રનું નામ ખબર છે? એની માતા દેવકી,
મને એક પણ નામ યાદ નથી.
કૃષ્ણ ભગવાન. કૃષ્ણ ભગવાનના આ નાના ભાઈ ગજ સુકુમાર. હમ અને એમના કઝિન ભાઈ કોણ હતા શ્રી કૃષ્ણના? નેમિનાથ ભગવાન. તો આ ગજસુકુમાર એ શ્રી કૃષ્ણના નાના ભાઈ, દેવકીના પુત્ર. એમણે નેમિનાથ ભગવાનની દેશના સાંભળી અને ગજસુકુમારે ચારિત્ર ગ્રહણ કર્યું, પોતે દીક્ષા લીધી અને ભગવાનની આજ્ઞા લઈને સ્મશાન ભૂમિમાં કાવસક મુદ્રાએ રહ્યા. સ્મશાન ભૂમિમાં જઈ અને પોતે કાવસકમાં સ્થિર થયા. કાવસક એટલે ધ્યાન કરતાં પણ ઉત્કૃષ્ટ. હમ બારમું તપ, છઠ્ઠું અભ્યંતર તપ.
તો એ વખતે ફરતા ફરતા ત્યાં સૌમિલ, એનો સસરો, એનું નામ સૌમિલ, ગજસુકુમારના સસરાનું નામ શું હતું? સૌમિલ. અને સૌમિલ ત્યાં આવ્યો અને એણે જોયું કે ઓહો, આ તો દીક્ષા લઈને કાવસક મુદ્રામાં ઊભા રહી ગયા છે. તો એને ખૂબ ગુસ્સો આવ્યો. એને થયું કે આ મારી દીકરીને પરણીને આ દુષ્ટ, આ નરાધમ, એને મારી પુત્રીને પરણીને ફોગટ એને હેરાન કરી, એને વગોવી દીધી. આમ મનમાં ખૂબ એને દ્વેષ આવ્યો. અને એણે જે સૌમિલ ખૂબ સૌમિલને ખૂબ દ્વેષ આવ્યો ને, એણે આ કાવસક ધાને જે ગજસુકુમાર ઊભા હતા ને એના માથે માટીની પાળ બાંધી, આમ ત્યારે બાજુ માટીની સગડી બનાવી માથા પર, તેમાં ખેરના ધગધગતા અંગારા ભર્યા. અંગારા એટલે કોલસા, એકદમ જલતા કોલસા ભર્યા. માથા પર પાઘડી બનાવી છે ને માટીની પાળ બનાવી, એટલે અંગારા ઓલા પડી ના જાય, સગડી જેવું બનાવી દીધું. ઓલા હાલતા નથી. કોણ? ગજસુકુમાર. ગજસુકુમાર હલતા નથી, જે કરે એમ કરવા દે છે, પોતે ક્ષમતા ભાવમાં લીન. હમ કલ્પના બી ના કરી શકાય એવું છે આ તો, કલ્પના બી ના કરી શકાય. તો એમાં જે ધગધગતા અંગારા ભર્યા અને એ અગ્નિથી મસ્તક બળવા લાગ્યું, છતાં પણ ગજસુકુમારે એકદમ ક્ષમતા ધારણ કરી. આ માણસ ઉપર એને કોઈ રોષ કે કોઈ દ્વેષ નથી, તો જ આટલી ક્ષમતા ધારણ કરી શકે ને. અને ક્ષમતા ધ્યાન વડે પોતે કેવડી બનીને મોક્ષે ગયા. આ ગજસુકુમારની વાત તો બહુ પ્રસિદ્ધ છે, એના પર એક આખી સજાઈ બી છે. તો કેવી ઉત્કૃષ્ટ દયા ભાવના, ક્ષમા ભાવના, એનો જોટો જડે એમ નથી. આજે જ્યારે માણસ માણસને, પશુ પંખીઓને શાકભાજીની જેમ કાપી રહ્યો છે, માણસ માણસને શાકભાજીની જેમ આજે કાપી રહ્યો છે. કેટલા કતલખાના વધી રહ્યા છે. માંસ પ્રોડક્ટમાં ઇન્ડિયાનો પહેલો કે બીજો નંબર આવે છે સપ્લાય કરવામાં, એક્સપોર્ટ કરવામાં. એટલા બધા કતલખાના વધી ગયા છે. અને ત્યારે આ મહાપુરુષોની મહાન વાતો આપણને કેટલું બધું કહી જાય છે. હમ જરા ઊંડાણથી વિચાર.
આ મહાનુભાવોએ કોની જીવદયા કરી? હા, એમના પોતાના જ જીવની. જો એમણે બીજા જીવ, આજે હમણાં આપણે ગજસુકુમારની વાત સાંભળી, અર્જુન મહારાજની વાત સાંભળી, એના પછી ખબર એમણે કોની જીવદયા કરી? પોતાના જ જીવની. તો જ કેવળ જ્ઞાન પામ્યા ને. કેવળ જ્ઞાન કેવી રીતના પામ્યા? જો એમણે આ બીજા જીવો પર ક્રોધ, લોભ, લાલસા, દ્વેષ, એવું લોલુપતા એવું કંઈ કરીને એમનો વધ કર્યો હોત સામેલાનો. હવે આ જે હતો ગજસુકુમાર, એના સસરાને મારી બી શકતો હતો, પણ પોતે હલ્યો બી નથી. તો એમનો વધ કર્યો હોત અને એમના દ્વારા જે કંઈ કર્મ બંધાત તો એ કોને ભોગવવા પડત? કોણ દુઃખી થાત? એમનો પોતાનો જ આત્મા ને. તો એમણે દયા કરીને કોને ઉગારી લીધો? પોતાના જીવને જ. પોતાના જીવને દુર્ગતિમાં પડતો બચાવી લીધો. હમ તો જીવ દયાનો મતલબ જ એ થાય કે પોતાના જીવ પર દયા કરવી. આપણે શું સમજીએ? આપણે એમ કે આ પાંચ પચીસ ઢોરોને કતલખાનાથી છોડાવ્યા એટલે જીવો પર મેં જીવ દયા કરી, એવું આપણે સમજીએ ને કે મેં જીવ દયાનું કાર્ય કર્યું. નહીં, આપણે ફક્ત નિમિત્ત બન્યા. એ જીવોના નસીબમાં જો છૂટવાનું હોત ને તો આપણે નહીં તો બીજા કોઈ એને બચાવત. એ બચવાના હતા તો એ બચત. હમ પણ આપણે મેં છોડાવ્યા એમ કરીને આપણે શું કરીએ છીએ? અહંકાર કરીએ છીએ. તો ભાઈ, તે જીવોને છોડાવીને કોના પર ઉપકાર કર્યો? આપણે જીવોને છોડાવીને કોના પર ઉપકાર કર્યો? પોતા પર જ. સરસ. આપણે પોતાના જીવ પર જ ઉપયોગ, શું કહેવાય, ઉપકાર કરીએ છીએ. અને જો ના કરીએ તો શું થાય ખબર છે? તમે તમારા તમે આવું બધું જે હિંસાનું ચાલુ રાખો, હિંસક વસ્તુ ખાવાનું ચાલુ રાખો, હિંસા કરવાની ચાલુ રાખો, તો ધીમે ધીમે આપણો આત્મા કેવો થઈ જાય? ધીટ્ટ થઈ જાય, ધીટ્ટ. હા, ક્રૂર થઈ જાય, ક્રૂર. પછી ગમે એવા પાપ કરી શકે. ખાલી મહાવીર સ્વામીનું તમે ઉદાહરણ લો. ત્રીજા ભાવમાં મરીચી હતા, દીક્ષા લીધેલી અને આદિનાથ દાદાના તે ત્યારે કેટલી બધી અહિંસા વાળું એમનું હૃદય હશે, કેટલું બધી કરુણા હશે હૃદયમાં, હા, કે કોઈ જીવને મારવાના નહીં. બરાબર? દીક્ષા લીધી હોય એના એના હૃદયમાં કેટલી બધી કરુણા હોય. હા, અને એ જ જીવ આગળ વધતા આગળ જતા જતા, બરાબર, અઢારમા ભવે ત્રિપૃષ્ઠ વાસુદેવ બન્યા, બરાબર. ઓલો ત્રીજો ભવ હતો. આટલા ભવમાં એમનો જીવ કેટલો ધીટ્ટ બની ગયો, કેટલો ક્રૂર બની ગયો. એ જ મહાવીર સ્વામી, એ જ જીવ કે ઓલાના જીવતે જીવતા એના કાનમાં શીશુ રેડી શક્યા. સૈયા પાલકના કાનમાં, જીવતા માણસના કાનમાં ધગધગતું શીશુ કોઈ ક્યારે રેડી શકે? જેના દિલમાં અત્યંત કરુણા હોય એ રેડી શકે? એ ના કરી શકે. એમનો જીવ એટલો ધટ્ટ થઈ ગયો. તો આ વસ્તુ દરેક જીવ સાથે બને. જેમ જેમ જેવું અન્ન એવું મન. હિંસક વસ્તુ તમારા પેટમાં જાય એટલે તમારું મન કેવું થતું જાય? ધીટ્ટ થતું જાય. એની અંદરથી કરુણા, નમ્રતા, દયા, ભાવના એ બધું ખતમ થતું જાય અને ક્રમે ક્રમે એવો ક્રૂર બની જાય. હા, આપણો આત્મા આજે આટલો ક્રૂર બની ગયો ને કે ભાઈ આપણે આવા નાના મચ્છરો છે, વાંદા છે, કીડીઓ છે, એને તો આપણે આરામથી દવા બવા છાંટીને મારી નાખીએ છીએ. આપણો આત્મા હલતો નથી. માંસાહાર છે આમાં એવી ખબર હોય એ વસ્તુ પણ આપણે આરામથી ખાઈ શકીએ છીએ, બહુ વાંધો આવતો નથી. તો એટલો આત્મા ધીટ્ટ બની ગયો. આપણા પૂર્વજો સો વર્ષ પહેલાં આવું નહોતા ખાઈ શકતા. સો વર્ષ પહેલાંના આપણા પૂર્વજો આવું નહોતા ખાઈ શકતા, કારણ કે એમનો આત્મા ખૂબ જ કરુણામય હતો. અને આપણું આવું ખાઈ ખાઈને, જાણતા કે અજાણતા, અજાણતા ખાવ તો એ આત્મા તો ધીટ થવાનો જ છે. આટલો ક્રૂર બની ગયો ને હજી આ બધું ચાલુ જ રહ્યું, હિંસક જીવન જીવવાનું, હિંસાવાળું, તો ઓર ક્રૂર બની જશે. કયા ભવ તો એવા આવશે કે આપણે કૂતરા બકરાને માણસોને કાપતા કાંઈ આપણો આત્મા હલશે પણ નહીં, એવા પણ બની જશું આપણે. માટે આ જ્યાંથી ખબર પડી ત્યાંથી એને રોક લગાવવાની છે. રોક ન લગાવો તો વધતું જશે ને એ જ સંસ્કાર સાથે આવશે. તો આપણે આના બધા પર રોક લગાવીને આપણા જ આત્માને દુર્ગતિમાં જતા બચાવવાનો છે. અને ક્ષમા નામના ગુણને આપણે અવકાશ આપવાનો છે, એને બહાર લાવવાનો છે. આ રીતના ક્ષમા આવે અંદરથી બહાર. ખાલી મિચ્છામી દુક્કડમ મિચ્છામી દુક્કડમ કહેવાથી ક્ષમા ના આવી જાય. એ તો આજે બોલ્યા ને આજે ફોક, એનો કોઈ મતલબ ના રહે.
તો જો આપણને આપણા જીવ પર દયા આવતી હોય તો આપણે એવું જીવન જીવવાનું કે જેમાં ઓછામાં ઓછી હિંસા હોય. થોડુંક સમજાયું ને પ્રણાતિપાત એટલે શું કહેવા માંગે છે ભગવાન?
હમ.
હમ એવી કોઈ વસ્તુ નહીં વાપરવાની જે પશુ પક્ષીની હત્યાથી બની હોય. એવો ખોરાક નહીં લેવાનો જેમાં માંસાહાર હોય. હમ તો કતલખાના આધારિત કોઈ ચીજ નહીં વાપરવાની. જેટલું બને એટલું હિંસામાંથી બહાર નીકળો. હા, સંપૂર્ણ ના થઈ શકે તો થોડી છૂટ રાખીને હિંસામાંથી બહાર નીકળીએ તો જીવદયા તરફ એક ડગ ભરાય. ખબર પડી ને?